કાકા, આ દુકાન તો બંધ કરી રહ્યા આપણે?
ભાવ, આપણે તાર મોમાં ઘરે જવાનું.
હા, મોમા ઘરે જવાનું.
ઓ તાર મોમાં ઘરે હો.
એડો ત્યાં મોમા ઘરે આપણે.
તાર મોમાં ઘર વાહીન છે, બહુ આખું થાય, અત્યારે અત્યારે જતા રહીએ, બરાબર.
હવ કાકા, આપણે મોમા ઘરે કેમ જઈએ? હા
એમાં તાર મોમાં ને બે દાડે મોદા પડ્યા હે, એટલે આપણે ખબર કાઢવા જવાનું.
હા, હેડો તાન.
તું અમે જ્યો નહીં નહીં તાર મોમાં ઘરે?
હા હા. ઓ ઓ અમે મારા મોમા ઘરે જવાનો વિચાર તો હતો, પણ તમે લઈ જ નતા જતા કદી, તો હવે થયું, હવે લઈ જાઓ તમે નહીં.
હા, હું એટલે મારે મેં નહીં આવતો જવાનો તાર મોમાં ઘરે. હું કેટલો પેલો વ્યસ્ત હોય, ગલે ગલે હોય આખો દાડો, તને ખબર નહીં.
અને તમારે એક બાજુ ખેતીનું ને બેતીનું બધું નહીં સંભાળવાનું નહીં?
તાન એટલે જ ને. ભાવ, આજ એમાં આજ ચમ હેડે આપણે ખબર તને?
હમ.
હા ને, આજ હે ને ગામમાં લગન હતી, ખબર ને?
હા
એટલે ગરાગે કોઈ હે નહીં, બધા જોનમાં ગયા, એટલે ગલ્લો બંધ કરીને જઈએ આપણે.
હા.
અમે ટાઈમ મળી ગયો એટલે જતા આવીએ.
હેડો હેડો.
પણ હે ને એકન કોઈ ધમાલ મસ્તી ના કરતો હો. તાર મમ્મા મોદા હે, અમે બધા કોઈ ઘરે નહીં, તાર મમ્મા એકલા જ છે, એટલે મસ્તી ના કરતો હો.
હારું. હા
આ બોર રહ્યો ને, નવો બનાવ્યો, ખબર છે?
હા
આ નવો બોર બનાવ્યો. તમારે ખેતર બહુ હોય, ખબર તને?
હા, એ તો ખબર હે મને સીતા કેટલા.
પણ અત્યારે તાર મોંમાં બચારા મોદા પડ્યા ને, એટલે કોમ થતું નહીં એમને.
હા કાકા, મા મોમા છોકરો અને હું બે ભેગા જણા રમશો એટલે હારું ને?
તો હતો નહીં, પણ હે ને બહુ મસ્તી ના કરતો હો.
હારું હેડો.
તાર મોમાને કરાઈ ગયું હોય.
હા.
હવે જઈને બેસીએ, તાર મોમાને ટોકો પાડ.
એ મોમા,
કોણ એ?
મોમા, તમે બીમાર થઈ ગયા ને અમે
ચું
હા,
આયા, તમારે ખબર કાઢ.
આ તારા તો કોઈ હે નહીં.
બે તું રમ અનુરોધ.
હેડો.
એટલે તમે મોદા પડ્યા હતા ને, હવે હું લઈ જઉં તમે
યારો આપણે એનો વાળામ.
વાળા મેડે તમે હતા તો તમારે તો આરામ કરવો પડે યાર.
હા, આપણે તારા કોઈ હે નહીં. આ વાળામાં આપણે બેસીએ.
એવું કહું, હાલો.
એ પૂરા, તાર સાયકલ છે કે નહીં? યાર, આપણે બે રમીએ, તું મને ચલાવવા આલીશ ને? આ રીતે હું આ પેલી મારી સાયકલ પર યાર. હા યાર, આપણે પૂરા આપણે બે ચલાવીએ સાયકલ. એ પૂરા, યાર, આપણે ઓટો મારવા જઈએ. હા, જલ્દી યાર.
એ
હા કાકા.
બહુ આગળ ના જતા હો, આ જલ્દી આવજો, નકર પાછા હોત થઈ જાય.
એ ના ના, તમે આસ્તે આસ્તે. હા હા.
આપણે જવાનું ખબર હે ને?
પીવાનું પીવાનું બંધ કરો, પછી મોડા જ પડો ને.
પીવા પીવાનું તો ચાંદની બંધ છે.
હા, ચોખી બાસ મારે તમારા મોટામાં.
અલ્યા ઓન તો બસ થઈ જઈ. દામ થોડોક જ પેક મારું.
જબર હો તમે, થોડોક થોડોક કરી તમે પછી આ શરીર તમારું જતું રહે.
હા હેડો ને બંધ કરી દે વળી.
હારું, હવે ના પીતા હો.
એ ઉભરા ઉભરા ઉભરા, શું થયું શું થયું બોલ.
ઉભો રાખે.
હે
આ જો આ પીલા આ પીલા ત્રણ છોકરો દેખાય એને મને મારે હે.
હે હેડ ના મુને બેઠો હેડ તો તાર તમ તાર બેહી જા હેડ ખાલી બેહી જા.
હા,
રાખે એટલે તને ના પાડે એટલે ગામમાં છોકરા રમે એટલે તને ખબર નહીં પડતી ને સાયકલ લઈને નીકળી જઈ.
એટલે પણ મહેમાન આયા હતા એટલે કરે.
એ મહેમાન ખોટી
તો મહેમાન આવ્યા તો શું એટલે
પણ બધા મહેમાન
દાદાગીરી ના કરશો.
શું એટલે શું હોય?
ફોટો મારવો પડે નહીં યાર. શું હે?
એ મહેમાન
ઉપર સાયકલ બાયકલ કશું લેવા લેવા નીકળો. હવે હેડો એટલે સાયકલ બાયકલ લે મને હઈ દે સાયકલ બાયકલ હઈ દે. અરે સાયકલ તો લઈ લે, શું લેવાના હે ત્યાં ચલાવવા થા લઈ લે. હેડો બેસી જો લે.
પૂરા આપણે કાકન કહી દે હો એમનું મોમાન ને કાકન.
એ પૂરા પેલો આ તમે ચકઈ જતા
હું સાયકલ ચલાવવા
આ સાયકલ જઈ જતા
જુગા પાનો છોકરો લઈ ગયો,
ચમ
અમને મારે અને પછી લઈ ગયો.
અને મોમા મા કાકા જકન જ્યા
એ તો જ્યાં કરે
ચમ મને મેલીને જતા રહ્યા?
એ તો કે તાન હોય રાખો તાન
હું નહીં
યાદ તને યાદ પેલા દુર્ગા પર છોકરા જોડે
હેડો.
ચેકન જ્યાં છે રે મારા હારા.
જો મોમા આરે સાયકલ ના પાટા રહ્યા જો આ સાઈડ થી આ સાઈડ થી ઓમથી જો આ પાટા પર હેડો આપણે પાટા પર નિશાની હશે હેડો પાછ
એ હો તો હેડે હેડે એ
હેડો.
એ કલાક થયો પેલા અલે ચેક ગયા હે.
શી ખબર ચાલ નો જોઈને જવા જ નતો દેવાનો. આપણે લઈ લેવાની હતી સાયકલ.
અરે ભાઈ ભાઈ ભાઈ
આયો આયો બંકો આયો.
આયો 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 મિત્રો અવાજ આયો. હેડો બેસી જા જલ્દી.
હઈ રે હઈ રે મામા, જો હઈ આવે, હેડો પકડો એમને.
યાર જલ્દી પકડ.
એ પકડો પકડો મામા, અરે ઉભો કરો ઉભો કરો.
જલ્દી. અરે કોણ કોણ હતા એમ કે છે ખાલી? તમે કોણ કોણ હતા?
એ કોણ કોણ હતા?
બે જગ્યા.
કોણ કોણ?
જુગા ભાઈ છોકરો એક, બીજો એક ઓળખાય કે કે ભાઈબંધ હતો.
અને બીજું? હા.
આ તો તું નાનો છોકરો એને કે તને આટલે આટલે એવો મારો જ ને. હારે તારે તારા કાકાને કહી દે શેઠ. જા.
અને તું એ યાર બટી કર્યા વગર જતો રહેજે ને કે મજા નહીં આવે. જા દો મામા.
હજાર.
મોમા ચમ ઊંચી કરો સાયકલ?
मैं पे, मैं पहले स्टंट मास्टर ही था।
મામા એટલે
हाँ।
એટલે પેલા જો મારે હશે એટલે આપણી સાઈડ જઈએ.
અરે શાનું કીધું?
તમે જે બાર હતા કે અમે મિલીને આવતા રહ્યા.
હવે
જવા દે ને હવે, એ વાત જવા દે ને હવે.
હેલો
ખોટી કરી વાત આપણા
હેલો હેલો.
હેલો તાન.
કરાય.
વાહ મારું ફતેપુરા, વાહ મારું.